પૂર્વ કચ્છ પોલીસ વિભાગમાં દિવાળીના પૂર્વે ખુશીની લહેર દોડી ગઈ છે. કુલ સડતાલીસ બિનહથિયારધારી પોલીસ કર્મીઓને બઢતી મળતા પોલીસ મથકોમાં આનંદનો માહોલ છવાઈ ગયો છે. પૂર્વ કચ્છ જિલ્લામાં ફરજ બજાવતા તેર બિનહથિયારી પોલીસ હેડ કોન્સ્ટેબલને એએસઆઈ તરીકે તથા ચોત્રીસ બિનહથિયારી પોલીસ કોન્સ્ટેબલને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવી છે. ખાતાકીય બઢતી સમિતિના નિર્ણય બાદ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા આ આદેશ જારી કરાયો હતો. આ યાદીમાં સમાવિષ્ટ ચોત્રીસ કોન્સ્ટેબલ પૈકી ત્રણ વિરુદ્ધ અગાઉ સુરત શહેર એસીબીમાં કેસ, એક વિરુદ્ધ દેવભૂમિ દ્વારકા જામ ખંભાળિયામાં ગુનો તેમજ એક વિરુદ્ધ રાપર પોલીસ મથકે બે હજાર એકવીસમાં મારામારીનો કેસ દાખલ થયેલ છે. આ તમામ કેસો હાલ ન્યાયાધીન હોવાથી ચુકાદો ન આવે ત્યાં સુધી બંધનકારક શરત હેઠળ બઢતી આપવામાં આવી છે. પૂર્વ કચ્છમાં એક સાથે સડતાલીસ કર્મચારીઓને બઢતી મળતા પોલીસ બેડા અને પરિવારજનોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. જિલ્લા પોલીસ વડાએ બઢતી મેળવનાર કર્મચારીઓને શુભેચ્છા પાઠવી હતી અને ફરજ નિભાવતી વખતે જનસેવામાં વધુ ઉત્સાહપૂર્વક જોડાવાનું આહવાન કર્યું હતું.
જે પ્રમોશન મેળવેલ જે પોલીસ સ્ટાફ હતા એ સ્ટાફને આજે અહીંયા પાઇપિંગ સેરેમની રાખીને બધાને જે છે પ્રમોશન આપવામાં આવ્યું છે. જેમાં આ કાર્યક્રમમાં ડીવાયએસપી એચક્યુ પૂર્વ કચ્છ, ડીવાયએસપી એસસી એસટી પૂર્વ કચ્છ અને ઓફિસ સ્ટાફ અને એની સાથે સાથે જેટલા પણ પ્રમોશન મેળવેલ કર્મચારી હતા એ બધા પોલીસ કર્મચારી હાજર હતા. બધાને પ્રમોશન આપવામાં આવ્યું છે અને બધાને એમને સાથે સાથે શુભેચ્છાઓ પણ આપવામાં આવી છે. પ્લસ એમને સાથે સાથે પ્રજાની સેવા સારી રીતે થાય અને સુચારુ રૂપથી થાય એ પણ જે છે બધાને ખાસ જે છે સૂચના અને.